તો હાલો મિત્રો, પહેલાં તો બધાને જય વછરાજ અને ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે અત્યારે 9:30 અને હું ને ભાઈબંધ બે નીકળી ગયા છે અત્યારે વાડીએ, કારણ કે આપણું કામ સવારનું વાડીનું જ હોય, એટલે હવે નીકળી ગયા છે સવારમાં વાડીએ અને બ્લોગ ચાલુ કર્યો છે. તો હવે હે ને વાડીએ જઈ અને પછી કન્ટિન્યુ કરી. હાલો મિત્રો, વાડી સાઈડ જાય છે ને જો આ બધા ચડી ગયા છે અટાણે અહીંયા. ક્યાં જાવ એલા?
રમવા.
ત્યાં તો ઘરે ભાઈ કરતા ને હમણાં
પાછા આવી.
વિરાજ નથી તે હું નો રહીમાં
સાઈડ કાપે.
ક્યાં રાખવી છે શેરડી ખવડાવવા? તો મેં તો કીધું આ બધા ભાઈ ગયા શું વળી
આજ ભાગવો.
થઈ
ઓલે સાઈડ કાપો વે ગયા.
મોંઘા તો આવે જ ને, બેઠે કઈ બીજું કઈ થોડું હે. હાલો મિત્રો, આપણે નીકળી ગયા છે વાડીએ. ગેંગ નીકળી ગઈ છે આપણી ઘર સાઈડ, એને રમી લીધું દડે બેઠા, અને આપણું કામ હજી બાકી છે એટલે આપણે આવી ગયા હવે વાડીએ. શરદી થઈ ગઈ છે ને અવાજ બેસી ગયો છે. કાલ ગોલો ખાધો ને એટલે આજે અવાજ બેસી ગયો છે. તો ચાલો કન્ટિન્યુ કરી, આપણે પહેલાં પૂગી જઈ વાડીએ હવે. હાલો મિત્રો, આવી ગયા વાડીએ ને પહેલાં હવે આપણા ઓજાર ફેરા કરી લઈ ખોદવાના. પહેલાં લેવા જવાના છે જ્યાં અહીંયા બાપુની વાડીએથી ઓજાર લઈ આવી. હાલો મિત્રો, કોઈ લઈ લીધી અને હવે જવાનું છે આપણા વાડીએ. તો પહેલાં હે ને ડેલો બંધ કરી દઈ. ચાલો હવે કોઈ લઈને જવા દે આપણી વાડીએ. હાલ તો પહેલાં હે ને પાણી બાણી પી નાખી અને પછી હવે આપણું કામ કન્ટિન્યુ કરી, કારણ કે વાગી ગયા છે હવે 9:30 ઉપર થઈ ગયું છે. એટલે પછી હવે આપણું કામ કન્ટિન્યુ કરી, એટલે 3-4 ખાડા ગારવાના છે, ગારી નાખી. હાલો મિત્રો, આવી ગયા આપણી જગ્યાએ. પહેલાં આપણો અધૂરો ખાડો છે એ પૂરો કરી નાખી થોડોક. જો અહીંયા છે આપણો અધૂરો ખાડો, અહીંયા આપણો થોડોક અધૂરો રહી ગયો છે, તો પહેલાં આને ખોદીને પૂરો કરી નાખી, એટલે હે ને પછી આપણું કામ આગળ વધશે. અહીંયા હવે આ ખોડાઈ ગઈ છે, હવે અહીંયા બધે ખોડવાની બાકી છે, એટલે 2-3 ખાડા જે ખોદા ને એમાં ફરતે શેઢે નાખવાની બાકી છે, એટલે પહેલાં ખોદી નાખી અને પછી હવે કરી આગળનું બીજું કામ. હવે ખોદવાના છે ઓલી સાઈડ, કારણ કે ત્યાં નિશાન થઈ ગયા છે, એટલે હવે ત્યાં ખોદવાના છે. તો હવે પહેલાં અહીંયા પૂરું કરી દઈ અને પછી જાય ત્યાં. હાલો મિત્રો, તો હવે હે ને અહીંનું કામ પૂરું થઈ ગયું. જો આ કોઈ કાઢી લીધી અને અહીંયા ખાડો ભરાઈ ગયો આપણો પૂરેપૂરો. અને હવે થાંભલિયું નાખવાની થાય તો અહીંયા કદાચ થોડો ઘણો કરવો પડે હરખો, તો કરી નાખશું. અને આ કોઈ હવે ઉપાડી અને હવે જવાનું છે આપણે ઓલી સાઈડ. જો અહીંયા ક્યાં એલા ક્યાં નિશાન કેટલી બાજુ કર્યા છે?
હાલ ન્યા લઈ લીધું ને બધું. હાલો તો મિત્રો હવે છે ને આપણે અહીંયા ગારવાના છે ખાડા. તો હવે આલી બાજુ વહી આવી. આંબો કેમ બાકી આપણો બે આંબા એમ છે. તો હાલો હવે અહીંયા ચાલુ કરી અને પછી હવે છે ને થોડું થોડું કામ પૂરું થતું જાય છે આપણું. હાલો મિત્રો, જો આ એક ખાડો આવી ગયો છે અટાણે, જો ખોદાય એમ નથી કાંઈ, જરા કઈ કોઈ હાલતી નથી હરસોડી. જોઈ લ્યો, ફૂલ આવી ગયું છે ટાઈટ. હવે ગરમી ચડાવી દે આજ તો, તડકો એવો લાગે છે આજ, એમાં કાંઈ ઘટે નહીં. કાલ જેવા કાલ કરતાં વધારે તડકો વધી ગયો છે. અને હવે છે ને આવી ગયું છે ફૂલે ફૂલ ટાઈટ. જો જરી જરી તો ખોદાય છે હાવ, કઈ ખોદાતું નથી વધારે. એટલે આ ખાડો તો હવે વાર લાગશે કરાવવામાં, કારણ કે નકર ઓલો પાણા આવી ગયા છે. હાલો મિત્રો, તો હવે છે ને વાગી ગયા અત્યારે 11:30 અને આટલું ગરાણો છે ખાડો. હવે થોડું ઘણું કામ બાકી રહે. હવે બપોર પછી કન્ટિન્યુ કરશું, કારણ કે હવે આટલી આજે તડકો બહુ વધી ગયો છે. હવે લે તડકો છે ને એમ, એટલે હવે છે ને ભાગી ઘરે. હાલો ઉપાડો માનો, હાલો બધું ઉપાડી લ્યો.
હાલો
હાલો એટલે હવે નીકળશું ઘરે. તો હવે છે ને નીકળી ઘરે અને ખાઈ પીને પાછા આવશું 3-4 વાગે, અને હવે પાછા કન્ટિન્યુ કરશું. હાલો મિત્રો, તો આવી ગયા છે. જો અહીંયા કોઈ બંક મૂકી દીધી કાકાની વાડીએ. જો કબૂતરા મારે એના વાડીએ કાંઈ ન ઘટે. આમાં છે એક અહીંયા બેઠું છે, એક અહીંયા છે, જો એક વાં જાય, અહીંયા હે મોટો ગંઢો.
ગેટ બંધ કરો,
જો
ગેટ બંધ કરો.
સાસ માર લે હે, સાસ માર લે હે યુગલા.
બંધ કરો.
હા બાઈને નીકળી જા. આ નવું ઓજાર ક્યાંથી ગોઈતું એલા આવડવા લઈ વેલા?
નહીં ખુવાનું ઓલા ધોવા બેયને.
ઓ હાલે ફૂલ પ્રેશર મારે. ટેલી હોત ધમારી
એને લઈને આમ જાહે ઈ હજાર બે પેલા જર.
ત્યાં છે તો રોજ ધોઈ નાખ્યું વેલા.
હા, બધું જીતી નાખ્યું એમ.
આ ભેગું કર દો.
ભેગું હોય કરું કરે મારે ગાભો માપો.
ત્યાં તો ઘરે જતા તું એલા પાસે વી.
જીગા કાકા ભેગો
હાલો મિત્રો, હવે નીકળી ઘર સાઈડ અને હેને આપણે જો આ ગાડી લઈને જવાની છે ત્યાંથી હતર. અને જો અમારા ભાઈબંધ ઉપડા વીરુભાગ ટ્રેક્ટર વાળા લઈને. તેનો આયકું એલા, તેનો આયકું તને ફાવી ગયું હે. હાલો ભાઈ, આ હાટીયું લઈને જાય છે અને આપણે જવાનું છે હવે આ મોટરસાયકલ લઈને. એટલે આપણે અહીંથી મોટરસાયકલ લઈને નીકળી, પેલા પાણી બાણી પી નાખી થોડુંક અને હવે નીકળી પછી ઘર સાઈડ. હાલો મિત્રો, તો હવે આપણે ગાડી ઉપાડી લીધી છે કાકાની અને આપણે આ ગાડી લઈને જવાનું છે ઘરે. અને હવે છે ને આ ગાડી જવા દી ઘરે, કારણ કે વાગી ગયા છે 12. જો બાકી કે એક નંબર છે ને લોકેશન, કાંઈ ઘટે નહીં હો વાડીનું લોકેશન.
આ બધું પેક થઈ ગયું છે અને હવે જવાનું છે આપણે ઘર સાઈડ. તો હાલો હવે કન્ટિન્યુ કરી, હવે મળીશું ઘરે. અને હવે હે ને 4 વાગ્યા ઢુકડા પાછા આવીશું, એટલે તડકોય ન લાગે. 4 વાગે હવે આવશું વાડીએ પાછા. તો હવે નીકળી ઘરે. હાલો મિત્રો, આવી ગયા એ ઘરે. હવે થોડીક વાર પછી હે ને હાથ પગ ધોઈને હવે જમી લઈ પેલા, અને પછી હવે હે ને થોડીક વાર આરામ કરીને 3-4 વાગે જાશું વાડીએ. તો હવે આવી ગયા છે આપણે ઘરે અને વાગી ગયા છે 12. હાલો મિત્રો, તો આપણે કપડાં બદલાવીને હવે થઈ ગયા છીએ રેડી અને ખાવાનું હવે નીકળે છે અહીંયા. તો જમી લઈ અને પછી હવે હે ને થોડીક વાર આરામ કરી નાખી. તાર નથી બદલાવાલા?
મેં ક્યાં કામ કર્યું?
હાલો તો કન્ટિન્યુ. હાલો મિત્રો, જમવામાં છે રોટલી, શાક, છોકરીનું શાક છે અને સાઈઝ, સંભારો અને મરચા. તો હવે હે ને પેલા જમી લઈ અને પછી હે ને થોડીક વાર આરામ કરી નાખી. હાલો મિત્રો, વાગી ગયા છે 4:30 ને હું ને મારો ભાઈબંધ બે નીકળી ગયા છે, બે ભાઈ વાડીએ. અને ઈ પાછા પેપ્સી ખાતા ખાતા, એમાં કઈ ઘટે જ નહીં અમારે. શું કે માનો, બે શીશા પાણીના લઈ લીધા, વાહ વાહ જેવું. હમણાં 6-7 વાગે પાછા ખાડો કરાવો હોય તો કરાય, ન કરાય તો કાંઈ નહીં. બાકી હવે પાછા વાડીએ જાય પછી કન્ટિન્યુ કરી કંઈક. તો હાલો વાડીએ. હાલો લિફ્ટ મળી ગઈ છે વાડીના રસ્તે, એમાં કાંઈ ન ઘટે. આ ફૂલ ટાઈસ હો, કેમ બાકી મજા આવે ને? હવે તડકો નહીં લાગે, હમણાં વાળીએ સીધા. આવા મિત્રો લાવી હે ને લિફ્ટ મળી ગઈ છે આપને હવે. ઈ પાછું ચાઈસ નું ટેલર હો, એમાં કઈ ઘટે જ નહીં. હમણાં વાળીએ સીધા. હાલો તો કન્ટિન્યુ. હાલો મિત્રો, આવી ગયા વાળીએ સીધા ટ્રેક્ટરમાંથી ઉતરીને. અને હવે હે ને આપણું કામ ચાલુ કરવાનું છે. એટલે હવે હે ને પેલા આપણા ઓજાર ગોતી લઈ અને હે ને હવે સીધા જવા દઈ આપણે કામ કરવા. ખાડો ગારવાનો એટલે હજી એક ગારી નાખી તો ખરા ઈ તો, એટલે આપણું કામ અહીંયા પૂરું થાય. હાલો જો મિત્રો, તમને કબૂતર બતાવું, અમે અહીં રાખ્યા છે. જો બેહી ગયા ને ઉપર. હા, ખોલી એટલે હમણાં હમણાં અંદર આવી જશે. મુર્ગા હે. હાલો, ઓજાર લઈ લ્યો. અને હે ને વાટકા આપણા કાઢી દીધા. હાલો, ઉપાડો હવે આપણે જગ્યાએ. પાણી પીવું હોય તો એલા પી લઈ અને પછી હાલ વહી જાય હા ઓલી બાજુ. નારિયેલ મલાઈ માર કે પીલા હે, પીલા હે, પીલા હે પીલા બા, નારિયેલ મલાઈ માર કે હો. હાલો મિત્રો, આવી ગયા આપણી જગ્યાએ અને હવે આપણે કામ ચાલુ કરી દઈ. તો હજી હે ને ખાડો હજી જાજો ખોદવાનો આપણે બાકી છે, તો હવે હે ને થોડીક વાર કામ કરી નાખી. હાલો મિત્રો, થઈ ગયું છે આપણું કામ પૂરું હવે, અને આ ખાડો હવે ગરાઈ ગયો છે. એટલે હવે હે ને બધું સામાન વામાન લઈ લઈ અને નીકળી હવે વાળીએ, કારણ કે વાગી ગયા છે હવે 6:30, એટલે હવે નીકળી ઘર સાઈડ. તો ચાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો શેરડી ખાવાનો વિચાર છે મારો ને મારા ભાઈનો બેયનો. એટલે હવે હે ને શેરડી એકાદી હારી હાથો કાઢી લઈ, શેરડી ખાઈ નાખી એકાદી, પછી નીકળશું ઘર સાઈડ. હવે સારી શેરડી ગોતી લઈ પેલા એક, પછી આઈલા જઈ વાળીએ ને બેઠા બેઠા ખાવું નહીં રહી. હાલો, શેરડી અહીંથી તોડવાની છે. હાલો મિત્રો, શેરડી લઈ લીધી અને હવે હે ને જવા દઈ વાળીએ ફટાફટ, કારણ કે હવે શેરડી ખાઈને વાગી ગયા 6:30, એટલે હવે હે ને ફટાફટ ઘરે જવાનું છે, કારણ કે અંધારું થવા આવ્યું છે. હમણાં થઈ જાય અંધારું. ફટાફટ હવે હે ને નીકળી ઘરે. હાલો મિત્રો, તો હવે હે ને બધું કામ પૂરું કરીને બધું મૂકી દીધું અને નીકળી ગયા છીએ ઘર સાઈડ. અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને. અને હવે મળીશું બીજા નવા બ્લોગમાં. તો બધાને બાય બાય.